નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવા ભાવમાં ફોર બીએચકે પ્રોપર્ટી પોરબંદર છાયા ખોડીયાર પાર્કની અંદર. તો ચાલો આપણે જોઈએ.
તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જે છાયા નવાપરા ખોડિયાર સોસાયટીમાં આવેલી છે. આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ, જેમાં તમે જોઈ શકો છો પાર્કિંગ પણ ખૂબ જ મોટું છે, જે ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું રહેશે, જે સાત બાય અગિયાર જેવું તમારે પાર્કિંગ પણ મળી જશે. તો આ છે એનો વોશ એરિયો, નીચે છે એનું સ્ટોરેજ એરિયા, અહીંયા છે એનું કોમન ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું રહેશે. તો આ છે એનો મેઇન ડોર, જેમાં ગણેશજી ઉપર બિરાજમાન છે. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ એરિયા, જે ખૂબ જ વિશાળ અને મોટો મળી જશે તમારે, જે બાર બાય અઢાર જેવો તમારે લિવિંગ એરિયા પણ મળી જશે. અહીંથી અંદર આવતા આ છે એનું કિચન, જે તમારે એક એલ શેપમાં પ્લેટફોર્મ મળી જશે, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, જે તમારે વિથ ફર્નિચરમાં રહેવાનું છે. આ છે એનું સ્ટોરેજ, ઉપર પણ તમે જોઈ શકો છો સ્ટોરેજ છે. અહીંયા છે એનો વોશ એરિયા, જેમાં પાણીનો બોર ને બધું કમ્પ્લીટ છે. તો આ છે એનો એક બેડ જે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે, જે ખૂબ જ મોટો છે, જે તમારે બે સાઈડ ખુલ્લું મળી જશે, જે દસ બાય સોળ જેવો તમારે આ પણ મળી રહેશે. અહીં છે એનું અટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. ઉપર છે એનું સ્ટોરેજ એરિયા, જે તમારે બેક સાઈડ ખુલ્લું મળશે. પાછળ છે એનું સાર્વજનિક, જે હું તમારે બતાવી રહ્યો છું. બે બાજુ તમારે મોરો મળી રહેશે. તો આ છે એનો બીજો બેડ, જે ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલો છે, જે દસ બાય સોળ જેવો તમારે આ બેડ પણ મળી જશે. અહીં પણ તમારે અટેચ બાથરૂમ ટોયલેટ સાથે મળી જશે. ઉપર છે સ્ટોરેજ. તો અહીંયા છે એનું અટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ.
ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપા પણ તમે જોઈ શકો છો, જે ગ્રેનાઇટથી મઢેલા રહેશે. અહીંથી ઉપર આવતા આ છે એનો બાલ્કની સ્પેસ, જે તમારે ખૂબ જ મોટો મળવાનો છે. ઇંદોરા માટેના હુક આપેલા છે. અહીં છે એનું વોશ બેસન. તો અહીંથી ઉપર આવતા આ છે એનો લિવિંગ એરિયા, જે નીચે છે એ જ રીતે આમાં તમારે બે ભાઈઓનો સમાવેશ કરવો હોય તો આરામથી થઈ શકે, જે ચૌદ બાય અઢાર જેવો તમારે લિવિંગ એરિયા પણ મળી જશે. અહીં છે એનું કિચન, જે તમારે એલ શેપમાં પ્લેટફોર્મ મળી જશે. ઉપર છે એનો સ્ટોરેજ એરિયા, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. હવા ઉજાસ માટે બારીઓ ને બધું તમે જોઈ શકો છો. આ છે એનો એક બેડ, જે દસ બાય સોળ જેવો રહેશે, જેમાં ઉપર સ્ટોરેજ છે. અહીં છે એનું અટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું રહેશે, જે તમારે વેસ્ટર્ન ટોયલેટ સાથે એક્રેલિક દરવાજાને તમે બધું જોઈ શકો છો. તો અહીંયા છે એનો બાલ્કની સ્પેસ, જે તમારે બેક સાઈડમાં મળી રહેશે. પાછળ છે એનો સાર્વજનિક. આ છે ઉપરનો બીજો બેડ, જે દસ બાય સોળ જેવો તમારે આ બેડ પણ મળી રહેશે. ટોટલ ફોર બીએચકે છે. ઉપર છે એના સ્ટોરેજ, અહીંયા છે એનું અટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં તમારે વેસ્ટર્ન ટોયલેટ ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું રહેશે. આ રૂમની છે બાલ્કની અહીંયા. ચાલો આપણે સીડી રૂમ જોઈએ. સ્ટીલની રેલિંગને રહેવા માટે જ બનાવેલું મકાન છે, જેમાં બધી દિવાલ તમારે સ્વતંત્ર રહેશે. આ છે એનો સીડી રૂમ. બાકીની ડિટેલ તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
ટોટલ જગ્યા છે એકસો ને સાત વાર. આ પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.